જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનો એસપી એજ્યુકેશન તેરમાં. આ વિડીયોમાં જોઈશું આપણે સૌરાષ્ટ્ર યુનિવર્સીટી બીકોમ માર્ચ બે હજાર સાત અને બે હજાર તેરમાં પૂછાયેલ દાખલાનો ઉકેલ, સેવા પડતર પદ્ધતિ થીયેટર સેવા, દાખલા નંબર એક, દિપાલી થીયેટર. સૌપ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. દિપાલી થિયેટરના ચોપડામાંથી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ પૂરા થતા વર્ષની માહિતી નીચે મુજબ મળી છે, જેમાં એક મેનેજરનો માસિક પગાર રૂપિયા દસ હજાર છે, બે ઓપરેટરનો માસિક પગાર રૂપિયા પાંચ હજાર છે, ચાર ક્લાર્કનો માસિક પગાર રૂપિયા બે હજાર છે, ચાર ગેટકીપરનો માસિક પગાર રૂપિયા એક હજાર છે. આ ઉપરાંત વહીવટી ખર્ચા રૂપિયા બે લાખ છપ્પન હજાર, વીજળી અને ઓઇલનો ખર્ચ છે રૂપિયા એક લાખ ચૌદ હજાર, કાર્બન અંગેનો ખર્ચ છે રૂપિયા એક લાખ પાંસઠ હજાર, પરચુરણ ખર્ચ છે રૂપિયા એક લાખ પિસ્તાલીસ હજાર, જાહેરાત ખર્ચ છે રૂપિયા એક લાખ વીસ હજાર, પ્રિન્ટિંગ ભાડું અંગેનો ખર્ચ રૂપિયા એક લાખ ચાલીસ હજાર, મકાન પર ઘસારો રૂપિયા એક લાખ એંસી હજાર અને સાધનો પર ઘસારો રૂપિયા નવ્વાણું હજાર આઠસો આપેલ છે. આ ઉપરાંત વધારાની માહિતીમાં વર્ષ દરમિયાન દરરોજના ત્રણ ખેલ એટલે કે શો રાખેલ છે. થિયેટરની કુલ ક્ષમતા બારસો બેઠકની છે, જેમાં લોઅર ક્લાસની પાંચસો બેઠક, અપર ક્લાસની ચારસો બેઠક અને બાલ્કનીની ત્રણસો બેઠકનો સમાવેશ થાય છે. કુલ બેઠકના નેવું ટકા બેઠકોનો ઉપયોગ થાય છે શો દરમિયાન. ત્રણેય ક્લાસને અનુક્રમે એક જેમ બે જેમ ત્રણના પ્રમાણે ભાર આપવામાં આવ્યો છે. વર્ષના દિવસો ત્રણસો ને સાઠ ધ્યાનમાં લેવાના છે. જો મેનેજમેન્ટને કુલ આવક પર પચીસ ટકા વળતરની અપેક્ષા રાખતું હોય તો દરેક વર્ગની એક વ્યક્તિ દીઠ ટિકિટનો દર દરેક ક્લાસ માટે નક્કી કરો. તો અહીંયા આપણે અપર ક્લાસ, લોઅર ક્લાસ અને બાલ્કનીની ટિકિટનો દર નક્કી કરવાનો છે, જેથી કરીને મેનેજમેન્ટને કુલ આવક પર પચીસ ટકા નફો મળે તે રીતે. તો સૌપ્રથમ આપણે આ દાખલો ગણવાનો હોય તો મેન્સોની ગણતરી કરવી પડે અને ભાર આપ્યો છે તો આપણે ભારિત મેન્સોની ગણતરી કરીશું.
તો કુલ પ્રેક્ષક શો અથવા તો ભારિત પ્રેક્ષક શોની ગણતરી કરતી વખતે આપણે દાખલાની આ વિગત ધ્યાનમાં લેવાની છે કે વર્ષ દરમિયાન દરરોજના ત્રણ ખેલ રાખેલ છે. થિયેટરની કુલ ક્ષમતા બારસો બેઠકની છે, જેમાં લોઅર ક્લાસ પાંચસો બેઠક, અપર ક્લાસ ચારસો બેઠક અને બાલ્કનીની ત્રણસો બેઠક છે. કુલ બેઠકના નેવું ટકા ક્ષમતાનો ઉપયોગ થાય છે અને ત્રણેય ક્લાસને એક જેમ બે જેમ ત્રણના પ્રમાણે ભાર આપવામાં આવ્યો છે અને વર્ષના દિવસો ત્રણસો સાઠ ગણવાના છે. તો કુલ પ્રેક્ષક શો કે ભારિત પ્રેક્ષક શોની ગણતરી કરતી વખતે આપણે સૂત્ર યાદ રાખવાનું છે કે ભારિત પ્રેક્ષક શો બરાબર બેઠક ગુણ્યા સો ગુણ્યા વર્ષના દિવસો ગુણ્યા ઉપયોગ ક્ષમતા ગુણ્યા ભાર. તો સૌપ્રથમ આપણે લોઅર ક્લાસ માટે ભારિત પ્રેક્ષક શો ગણીશું. તો લોઅર ક્લાસ બરાબર લોઅર ક્લાસની બેઠક છે પાંચસો, દરરોજના ત્રણસો રાખેલ છે એટલે ગુણ્યા ત્રણ, વર્ષના દિવસો દાખલામાં આપણને ત્રણસો સાહીઠ આપેલા છે માટે ગુણ્યા ત્રણસો સાહીઠ અને નેવું ટકા બેઠકનો ઉપયોગ થાય છે એટલે ગુણ્યા નેવું ટકા અને ભાર છે એ લોઅર ક્લાસ માટે એક આપવાનો છે એટલે એક. તો પાંચસો ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણસો સાહીઠના નેવું ટકા કરી અને એક વડે ગુણીશું તો લોઅર ક્લાસની જે કુલ પ્રેક્ષક શો છે, ભારિત પ્રેક્ષક શો, એ મળશે ચાર લાખ છ્યાસી હજાર. તેવી જ રીતે આપણે અપર ક્લાસ માટે ગણવાનું છે. અપર ક્લાસની બેઠક ચારસો છે, સોની સંખ્યા ત્રણ છે, વર્ષના દિવસો ત્રણસો ને સાહીઠ છે, ઉપયોગની ક્ષમતા નેવું ટકા છે અને આપણે એને અપર ક્લાસ માટે બે ભાર આપવાનો છે. તો ચારસો ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણસો સાહીઠના નેવું ટકા કરી અને બે વડે ગુણીશું તો ભારિત પ્રેક્ષક શો મળશે અપર ક્લાસ માટે સાત લાખ સત્યોતેર હજાર. ત્યારબાદ બાલ્કની માટે આપણે પ્રેક્ષક શોની ગણતરી કરીશું તો બાલ્કનીની બેઠક ક્ષમતા ત્રણસો છે, ગુણ્યા ત્રણસો દિવસમાં ચાલે છે, ગુણ્યા વર્ષના ત્રણસો ને સાહીઠ દિવસ ધ્યાનમાં લેવાના છે અને નેવું ટકા ક્ષમતાનો ઉપયોગ થાય છે અને ગુણ્યા બાલ્કનીનો ભાર છે ત્રણ, તો ત્રણ. તો ત્રણસો ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણસો સાહીઠના નેવું ટકા કરી ત્રણ વડે ગુણીશું તો આપણને બાલ્કનીનો ભારિત પ્રેક્ષક શો મળશે આઠ લાખ ચુમ્મોતેર હજાર આઠસો. હવે આપણે કુલ ભારિત પ્રેક્ષક શો કરીશું તો ચાર લાખ છ્યાસી હજાર વત્તા સાત લાખ સત્યોતેર હજાર વત્તા આઠ લાખ ચુમ્મોતેર હજાર આઠસો કરીશું તો કુલ ભારિત પ્રેક્ષક શો મળશે એકવીસ લાખ આડત્રીસ હજાર ચારસો. તો મિત્રો, યાદ રાખવાનું છે કે કુલ ભારિત પ્રેક્ષક શોની ગણતરી થઈ ગયા બાદ આપણે સેવા પડતરનું પત્રક બનાવીએ તેની ઉપરની જમણી બાજુના ખૂણામાં દર્શાવવાનું છે.
તો બનાવીશું આપણે દિપાલી થિયેટરનું સેવા પડતર પત્રક. તો હેડિંગ આપીશું દિપાલી થિયેટરનું સેવા પડતર પત્રક. કુલ ભારિત પ્રેક્ષક શો ગણતરી મુજબ આપણે દર્શાવવાના છે એકવીસ લાખ આડત્રીસ હજાર ચારસો. પછી બનાવીશું વિગત અને રકમ. તો આવી રીતે આપણે સેવા પડતર પત્રક તૈયાર કરી લેવાનું છે. તો સૌપ્રથમ આપણે કુલ ભારિત પ્રેક્ષક શોની ગણતરી કરી છે અને પત્રકમાં દર્શાવી દીધા છે ઉપરના ભાગે. હવે દાખલાની એક પછી એક વિગત ધ્યાનમાં લેતું જવાનું છે અને પત્રકમાં સૂચના મુજબ મૂકતું જવાનું છે. તો સૌપ્રથમ દાખલામાં આપણને એક મેનેજરનો માસિક પગાર રૂપિયા દસ હજાર આપેલ છે. આપણે વાર્ષિક ધોરણે બનાવવાનું છે. તો એક મેનેજર છે એનો પગાર દસ હજાર છે અને બાર મહિના મેનેજર કામ કરશે તો એનો પગાર એક લાખ વીસ હજાર થશે. તો આપણે વિગતમાં મેનેજરનો માસિક પગાર છે એ વાર્ષિક ધોરણે દર્શાવવાનો છે એટલે બાર વડે ગુણીને દર્શાવીશું. તો સેવા પડતર પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું મેનેજરનો પગાર. એક મેનેજર છે એટલે આપણે અહીંયા એક દર્શાવ્યા નથી, માટે દસ હજાર ગુણ્યા બાર એટલે કુલ રકમ મળશે એક લાખ વીસ હજાર. તો ખાસ યાદ રાખવાનું છે કે જેટલી મેનેજરની સંખ્યા હોય એટલી સંખ્યા સાથે માસિક પગારને ગુણી વાર્ષિકમાં ફેરવવો હોય તો બાર વડે ગુણવા. ત્યારબાદ આપણને બે ઓપરેટરનો માસિક પગાર રૂપિયા પાંચ હજાર આપેલો છે. તો પત્રકમાં દર્શાવતી વખતે ઓપરેટરનો માસિક પગાર આપણને પાંચ હજાર આપ્યો છે, તો ઓપરેટરનો પગાર પાંચ હજાર ગુણ્યા બાર ગુણ્યા બે ઓપરેટર છે એવી રીતે દર્શાવવાની છે સંખ્યા. તો પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું ઓપરેટરનો પગાર પાંચ હજાર ગુણ્યા બાર ગુણ્યા બે ઓપરેટર છે એટલે બે, એટલે બાર પંચાને સાઠ, સાઠ હજાર ગુણ્યા બે કરીશું તો મળશે આપણને ઓપરેટરનો વાર્ષિક પગાર એક લાખ વીસ હજાર. ત્યારબાદ આપણને ચાર ક્લાર્કનો માસિક પગાર રૂપિયા બે હજાર આપેલ છે. તો એને પણ જેમ આપણે ઓપરેટરનો માસિક પગારને વાર્ષિકમાં ફેરવ્યો તેવી જ રીતે ક્લાર્કનો પગાર પણ વાર્ષિકમાં ફેરવી પત્રકમાં દર્શાવવાનો છે. પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું ક્લાર્કનો પગાર બે હજાર ગુણ્યા બાર એટલે ચોવીસ હજાર, ચોવીસ હજાર ગુણ્યા ચાર કરીશું તો ચોવીસ ચોકાને છન્નું એટલે મળશે આપણને રૂપિયા છન્નું હજાર. બે હજાર એક વ્યક્તિનો છે, બાર માસનો ગણવાનો છે ને એવા ચાર ક્લાર્ક છે.
ત્યારબાદ આપણને ચાર ગેટકીપરનો માસિક પગાર રૂપિયા એક હજાર આપેલ છે, તો એક હજાર ગુણ્યા બાર ગુણ્યા ચાર કરી અને આપણે દર્શાવવાનો છે. કુલ રકમ થશે અડતાલીસ હજાર. તો સેવા પડતર પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું ગેટકીપરનો પગાર, એક ગેટકીપરનો પગાર એક હજાર છે, એવા ચાર ગેટકીપર છે અને બાર મહિના કામ કરે છે, તો એક હજાર ગુણ્યા બાર ગુણ્યા ચાર કરીશું તો મળશે રૂપિયા આપણને અડતાલીસ હજાર. ત્યારબાદ વહીવટી ખર્ચા રૂપિયા બે લાખ છપ્પન હજાર આપેલ છે અને વાર્ષિક છે, માટે આપણે સીધે સીધા પત્રકમાં દર્શાવી દેવાના છે. તો હવે પછીના બધા જ ખર્ચાઓ વાર્ષિક ધોરણે આપેલા છે, જે છે એમ જ આપણે પત્રકમાં દર્શાવવાના છે. વિગતમાં લખીશું વહીવટી ખર્ચા, રકમના ખાનામાં લખીશું બે લાખ છપ્પન હજાર. વહીવટી ખર્ચ પછી આપણને દાખલામાં આપેલ છે વીજળી અને ઓઇલ રૂપિયા એક લાખ ચૌદ હજાર, જેને આપણે પત્રકમાં વાર્ષિક ધોરણે પૂરેપૂરા દર્શાવી દેવાના છે. પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું વીજળી અને ઓઇલ અને રકમના ખાનામાં લખીશું રૂપિયા એક લાખ ચૌદ હજાર. વીજળી અને ઓઇલ પછીનો ખર્ચ છે કાર્બન ખર્ચ રૂપિયા એક લાખ પાંસઠ હજાર, પૂરેપૂરો આપણે પત્રકમાં દર્શાવવાનો છે. વિગતમાં લખીશું કાર્બન ખર્ચ અને રકમના ખાનામાં લખીશું રૂપિયા એક લાખ પાંસઠ હજાર. ત્યારબાદ પરચુરણ ખર્ચ રૂપિયા એક લાખ પિસ્તાલીસ હજાર પૂરેપૂરો પત્રકમાં દર્શાવી દેવાનો છે. તો વિગતમાં લખીશું પરચુરણ ખર્ચ, રકમના ખાનામાં લખીશું રૂપિયા એક લાખ પિસ્તાલીસ હજાર. પરચુરણ ખર્ચ બાદ છે જાહેરાત ખર્ચ રૂપિયા એક લાખ વીસ હજાર પૂરેપૂરો પત્રકમાં દર્શાવી દેવાનો છે. વિગતમાં લખીશું જાહેરાત ખર્ચ, રકમના ખાનામાં લખીશું રૂપિયા એક લાખ વીસ હજાર. જાહેરાત ખર્ચ બાદનો ખર્ચ છે પ્રિન્ટિંગ ભાડું એક લાખ ચાલીસ હજાર પૂરેપૂરું પત્રકમાં દર્શાવી દેવાનું છે.
વિગતમાં લખીશું પ્રિન્ટિંગ ભાડું, રકમના ખાનામાં લખીશું રૂપિયા એક લાખ ચાલીસ હજાર. ત્યારબાદ દાખલામાં આપણને આપેલું છે મકાન પર ઘસારો રૂપિયા એક લાખ એંસી હજાર, પૂરેપૂરો પત્રકમાં દર્શાવી દઈશું. વિગતમાં લખીશું મકાન પર ઘસારો, રકમના ખાનામાં લખીશું રૂપિયા એક લાખ એંસી હજાર. ત્યારબાદ સાધનો પર ઘસારો રૂપિયા નવ્વાણું હજાર આઠસો પૂરેપૂરો પત્રકમાં દર્શાવી દેવાનો છે. વિગતમાં લખીશું સાધનો પર ઘસારો રૂપિયા નવ્વાણું હજાર આઠસો. હવે મિત્રો, આપણે બધા જ પ્રકારના ખર્ચની અસર પત્રકમાં આપી દીધી છે. બધા જ ખર્ચનો સરવાળો કરી અને આપણે કુલ પડતર શોધવાની છે. તો કુલ પડતરનો સરવાળો કરીશું તો એક લાખ વીસ હજાર વત્તા એક લાખ વીસ હજાર વત્તા છન્નું હજાર વત્તા અડતાલીસ હજાર વત્તા બે છપ્પન વત્તા એક લાખ ચૌદ હજાર વત્તા એક લાખ પાસઠ હજાર વત્તા એક પિસ્તાલીસ હજાર વત્તા એક લાખ વીસ હજાર વત્તા એક લાખ ચાલીસ હજાર વત્તા એક લાખ એંસી હજાર વત્તા નવ્વાણું હજાર આઠસો કરીશું તો કુલ પડતર આપણને મળશે રૂપિયા સોળ લાખ ત્રણ હજાર આઠસો. હવે દાખલામાં આપણને જે મુજબ સૂચના આપી છે એ મુજબ આપણે નફાની ગણતરી કરી અને કુલ પડતર પર નફો ઉમેરી વેચાણ કિંમત કે ટિકિટની કુલ આવક શોધવાની છે. તો દાખલામાં આપણને સૂચના છે કે જો મેનેજમેન્ટ કુલ આવક પર પચીસ ટકા વળતરની અપેક્ષા રાખતું હોય તો દરેક વર્ગની એક વ્યક્તિની ટિકિટનો ટિકિટનો દરેક ક્લાસનો દર નક્કી કરવાનો છે. તો આપણે ટિકિટનો દર નક્કી કરવાનો છે, તો એ માટે પહેલાં આપણે નફાની ગણતરી કરીશું. તો નફાની ટકાવારી અને નફાની ગણતરી. તો મેનેજમેન્ટ કુલ આવક પર પચીસ ટકા વળતર રાખતું હોય તો કુલ આવક પર પચીસ ટકા વળતર રાખતું હોય તો પડતરના તેત્રીસ પૂર્ણાંક તેત્રીસ ટકા થાય. જો ગણતરી ન યાદ રહે તો આવી રીતે આપણે ગણતરી કરવાની છે. ધારો કે કુલ આવક રૂપિયા સો બાદ પચીસ ટકા લેખે નફો પચીસ, તો મળશે આપણને પડતર કિંમત પચીસ. તો પડતર કિંમત પચીસ હોય ત્યારે નફો પચીસ છે તો સો એ કેટલા ટકા થાય? તો પડતર પર ટકાવારી આપણે ગણવાની છે. તો સાદું રૂપ આપીશું તો સો ગુણ્યા પચીસ ભાગ્યા પંચોતેર કરીશું તો આપણને નફાની ટકાવારી મળશે તેત્રીસ પૂર્ણાંક તેત્રીસ ટકા. હવે આપણી પાસે દાખલામાં કુલ પડતર છે એના પર તેત્રીસ પૂર્ણાંક તેત્રીસ ટકા નફો ઉમેરી અને કુલ આવક શોધવાની છે. તેથી પડતર પર નફાની ગણતરી, તો પડતર દાખલાની આપણને સરવાળો મળ્યો તો સોળ લાખ ત્રણ હજાર આઠસો વત્તા તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા લેખે નફો કરીશું તો પાંચ લાખ ચોત્રીસ હજાર છસો મળશે.
તેથી પડતર વત્તા નફો કરીશું તો આપણને વેચાણ કિંમત કે ટિકિટની કુલ આવક મળશે એકવીસ લાખ આડત્રીસ હજાર છસો. તો આ જે એકવીસ લાખ આડત્રીસ હજાર છસો છે એ વેચાણ કિંમત મળશે અને નફો છે એ પાંચ લાખ ચોત્રીસ હજાર છસો મળશે તેત્રીસ પૂર્ણાંક તેત્રીસ ટકા લેખે. તો ખાસ યાદ રાખવાનું છે કે પડતર કુલ આવક પર પચીસ ટકા કીધું હોય તો પડતરના તેત્રીસ પૂર્ણાંક તેત્રીસ ટકા થાય અને ન આવડે તો આ મુજબ તિરાસી મૂકી અને ગણતરી કરી લેવી. તો આપણે પત્રકમાં જઈશું અને નફો મૂકીશું પાંચ લાખ ચોત્રીસ હજાર છસો. તો દિપાલી થિયેટરના સેવા પડતર પત્રકમાં જવાનું છે, વિગતમાં લખવાનું છે નફો અને રકમના ખાનામાં લખવાનું છે પાંચ લાખ ચોત્રીસ હજાર છસો. હવે કુલ પડતરમાં નફો ઉમેરીશું તો આપણને વેચાણ કિંમત કે ટિકિટની કુલ આવક મળશે. તો વેચાણ કિંમત કે ટિકિટની કુલ આવક આપણને મળશે સોળ લાખ ત્રણ હજાર આઠસો વત્તા પાંચ લાખ ચોત્રીસ હજાર છસો, તો ટિકિટની કુલ આવક મળશે એકવીસ લાખ આડત્રીસ હજાર ચારસો. હવે એકવીસ લાખ આડત્રીસ હજાર ચારસો છે એ આપણને કુલ આવક છે અને કુલ ભારિત પ્રેક્ષક છ છે એ એકવીસ લાખ આડત્રીસ હજાર ચારસો છે. તો એની આધારે આપણે ટિકિટનો દર નક્કી કરવાનો છે કે દરેક ક્લાસ માટે ટિકિટ શું હોઈ શકે. તો આપણે દાખલામાં ભાર આપેલો છે એક જેમ બે જેમ ત્રણ, તો એ પ્રમાણે આપણે ટિકિટનો દર નક્કી કરીશું. તો વ્યક્તિ દીઠ ટિકિટનો દર અને ક્લાસ દીઠ ટિકિટનો દર. તો સૌપ્રથમ આપણે વ્યક્તિ દીઠ ટિકિટનો દર બરાબર કુલ આવક ભાગ્યા કુલ ભારિત પ્રેક્ષક શો. તો દાખલાની કુલ આવક છે એકવીસ લાખ આડત્રીસ હજાર ચારસો અને કુલ ભારિત પ્રેક્ષક શો છે પણ એકવીસ લાખ આડત્રીસ હજાર ચારસો. એકવીસ લાખ આડત્રીસ હજાર ચારસો ભાગ્યા એકવીસ લાખ આડત્રીસ હજાર ચારસો કરીશું તો વ્યક્તિ દીઠ ટિકિટનો દર મળશે રૂપિયા એક. હવે આપણે એને ક્લાસ વાઇઝ ગણતરી કરવાની છે. તો ક્લાસ દીઠ ટિકિટનો દર શોધવો હોય તો ક્લાસ દીઠ ટિકિટનો દર બરાબર વ્યક્તિ દીઠ ટિકિટનો દર ગુણ્યા ભાર. તો વ્યક્તિ દીઠ ટિકિટનો દર આપણને એક રૂપિયો મળ્યો છે. અપર અને ત્રણેય ક્લાસ માટેનું આપણને પ્રમાણ આપ્યું છે એક જેમ બે જેમ ત્રણ, તો એ મુજબ આપણે ભાર સાથે ગુણાકાર કરવાનો છે અને ટિકિટનો દર શોધવાનો છે. તો લોઅર ક્લાસનો ટિકિટનો દર બરાબર એક રૂપિયો વ્યક્તિ દીઠ ટિકિટનો દર ગુણ્યા એક છે એ ભાર છે, એક ગુણ્યા એક કરીશું તો લોઅર ક્લાસની ટિકિટનો દર મળશે આપણને એક રૂપિયો. તેવી જ રીતે અપર ક્લાસનો ટિકિટનો દર, તો વ્યક્તિ દીઠ ટિકિટનો દર છે એક રૂપિયો અને લોઅર ક્લાસ માટેનો ભાર છે બે, એક ગુણ્યા બે કરીશું તો મળશે આપણને અપર ક્લાસનો ટિકિટનો દર બે રૂપિયા. તેવી જ રીતે બાલ્કનીની ક્લાસનો ટિકિટનો દર બરાબર રૂપિયા એક અને એનો ભાર છે ત્રણ, એક ગુણ્યા ત્રણ કરીશું તો મળશે આપણને ત્રણ રૂપિયા. તો મિત્રો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે જો લોઅર ક્લાસમાં પિક્ચર જોવું હોય તો એનો ભાવ એક રૂપિયો ટિકિટનો છે, અપર ક્લાસ માટે બે રૂપિયા છે અને બાલ્કની માટે ત્રણ રૂપિયા છે. તો આવી રીતે ક્લાસ દીઠ પણ ટિકિટનો દર શોધી શકાય.
તો અહીંયા દાખલો પૂરો થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. Thank you. જય સોમનાથ, જય ગુજરાત.